રાજના મોઢાની સ્માઇલ જોઈએ તમને બધાને અંદાજ આવવા માંડ્યો હોય છે, એટલા હરખમાં છે. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે અઢી વાગ્યા છે બપોરના અને તમને બધાને ખબર જ છે કે આપણે આ ઘર ખાલી કરવાનું છે. તો છે ને સવારના રાત તો નાઇટમાં ગયા હતા, તો એ આવીને બે કલાક સુઈ ગયા હતા અને હવે ઉઠી ગયા ને ઈ હોતન બધો સામાન ભરવા માંડ્યા ને હું હોતન બધો સામાન ભરવા માંડી છું. તો જો અહીંયા લબાચો જ લબાચો હે. આ ડબરા તો હજી થોડાક ભર્યા ને ખાલી કરી કરીને ઉટકવાના છે, ઉટકી ઉટકીને ભરીશ. અને આ બધું અહીંયા તૈયાર છે. અહીંયા રાજ શું કરો રાજ? ઈ એનો, હા ઈ એની બધી શું કહેવાય એના, હા પેર પાર્ટ્સ બોલું ના ને તીને એવું બધું ગોતે છે.
છે ને બધું ફેરફાર બધું.
હજી આ બેડ ખોલવાનો છે, આ બાચકું કપડાનું ભર્યું, આ બાચકું કપડાનું ભર્યું છે આખે આખું, બધાય મતલબ આ પહેરવાના કપડાનું. પછી આ બેગ કપડાનું ભર્યું, ઓલું બેગ કપડાનું ભર્યું, અને હજી તો અહીંયા એક બે બેગ છે ને, અને હજી તો અહીંયા એક બે બેગ પડ્યા છે ને, તો એ બધા બેગ છે ને કપડાના ભરવાના છે. હજી કબાટનું એક બે ખાનું ખાલી કરવાનું બાકી છે ને, તો એ હજી રાજના કપડા એમાં છે, તો એ બધા ખાલી કરી કરીને ભરીશ. અને આ બધોમાં શું કહેવાય ગોદડા ને એવું બધું છે, અમુકમાં બધા ખોખા ને મિક્સરું ને આ ને તે ને બધું એવું બધું ભરી દીધું છે. અને બસ જો આવું બધું હાલે છે. અને મારા મમ્મી છે ને આવ્યા છે, કલાક દોઢ કલાકથી આવ્યા ઈ કે તને બધું ભરાવું, કેમ કે આજનો દિવસ જ આપણી પાસે છે, કાલે આપણે આ ઘર ખાલી કરીને અહીંયાથી નીકળી જવાનું છે, એટલા માટે તો મારા મમ્મી બધું છે ને હેલ્પ કરાવે છે. અને બસ જો આવું બધું હાલે છે થોડા થોડી. અને જમવામાં અત્યારે છે ને અઢી વાગ્યા આસપાસ જમવાનું બાકી છે. જમવામાં સાદી અને સિમ્પલ છે ને વઘારેલી ખીચડી, ખાલી રાઈ જીરું એવું નાખીને બનાવી છે. તો હવે આ જમવા બેસવું છે. ને સવારે એમાં એવું હતું કે રાજા આવ્યા ને તો ત્યારે એ ગાંઠિયા ને જલેબી ને ખમણ ને એવું બધું લઈ આવ્યા હતા, તો સરખાઈથી નાસ્તો કર્યો હતો. એટલે હવે અત્યારે છે ને ખાલી સાદી સિમ્પલ ખીચડી ખાવાની છે. તો કઈ નહીં, ચાલો છે ને આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે આ ઘર મૂકીને નવા ઘરે જવાનું છે, હે ને રાજ?
હમ જવાનું છે.
નવા ઘરે જવાનું છે ને? રાજનો હરખ તો જો, રાજ બધા કરતા બધું ખુશ છે,
હરખાઈ છે ને હા, બધું ભેગું કરવાનું છે કાલ સુધીમાં.
ટેન્શન છે. હા, તમારો અવાજ નહીં આવતો ભાઈ, જોરથી બોલો તો આવશે.
હરખાઈ છે ને ટેન્શન છે, કાલ કાલ સુધીમાં બધું ભેગું કરવાનું, ગાડી ભરવાની છે.
હા હા હા, ગાડી ભરવાની છે. ગાડી ભરીને ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું?
સરપ્રાઈઝ રાખીએ થોડીક વાર, આપણે થોડીક વાર રહીને જરીક જમી વમી લઈએ ને પછી આપણે વાત કરીએ કે આપણે ક્યાં નવા ઘરે જવાનું છે, હે ને?
હા, નવા ઘરે જવાનું
હે, રાજના મોઢાની સ્માઇલ જોઈએ તમને બધાને અંદાજ આવવા માંડ્યો હોય છે, એટલા હરખમાં છે.
થોડો કામમાં હું પછી આગળ ઉપર વાત થઈ પછી કઈ વાત જવાના હે ને એ વાત.
હા હા હા, એમાં એવું છે કે અત્યારે જરીક અમે થોડુંક ભરી લઈએ, થોડીક બહુ ભૂખ લાગી છે ને તો થોડુંક પેટ પૂજાઈ કરી લઈએ અને પછી છે નિરાતે વાત કરીએ કે અચાનક આમ ઘર કેમ ખાલી કરીએ છીએ અને આ ઘર ખાલી કરીને નવા ઘરે ક્યાં જઈએ છીએ એ બધું થોડુંક એવું અમે થોડુંક આ જરીક કામ બામ બતાવી લઈએ, થોડુંક પેટ પૂજા કરી લઈએ અને પછી કહીએ તમને કે અમારે ક્યાં જવાનું છે. તો છે ને અત્યારે સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘણો ખરો લબાચો ભર્યો છે, ઘણો ખરો હજી હાલે છે, હાવ ખૂટતું જ નથી આમ, મતલબ એટલો બધો સામાન છે ને, આમ જો સામાન પાર વગરનો અઢળક આમ સામાન પડ્યો છે. રસોડામાં કેટલું પડ્યું છે, અહીંયા જો અહીંયા બધું હાવ કપડા ને બપડા નામ કઈ માતું નથી, કઈ સમજમાં નથી આવતું. હજી રાજ આ આખું બાચકું કેનું છે? ચંપલ ને બૂટનું. હા, ચંપલ ને બૂટનું છે આખું બાચકું રાજ ભરે છે ને ઈ. જ્યારે મારે છે ને ચંપલ ને મતલબ ક્યાંક આમ અચાનક ક્યાંય કોઈના મેરેજમાં જવું હોય, ક્યાંય જવું હોય ને તો અહીંયા મને ને મારા એક જોડી ચંપલ ન મળે. એની જગ્યાએ અત્યારે મને મારી હીલ્સ, શૂઝ, સ્લીપર્સ, ઘરમાં પહેરવાના ચંપલ બધાય મળી ગયા. માળિયામાંથી ને વાંથી ત્યાંથી બધાય મળી ગયા. તો એક આખું બાચકું ચંપલનું કરી નાખ્યું છે અને ઘણું ખરું ભરાઈ ગયું છે. અને હે ને ભાડે રહેવું હોય તો આટલો છે ને સામાન વસાવાય જ નહીં. શું કેવું રાજ?
મને ખબર હોય ને.
એ વાત સાચી. રાજ થાકી ગયા હો, એક તો નાઇટ માંથી આવ્યા, થાકી ગયા કે?
થાકી જાય.
હા, ઈ જ ને, કઈ નઈ.
હજી કઈ નવરા થાય કઈ નક્કી નહીં.
હા, હજી તો આપણે આમના અઠવાડિયું દસ દી ગણી લેવાનું, કેમ?
હા, આમ તો મહિનો સુધી વહી જાય.
હા હા, મહિનો પંદર દી તો પાકા.
પછી ગોઠવતા ગોઠવતા મહિનો ઉપર વહી જાય.
હા, ઈ જ ને, કેમ કે નવા ઘરે જઈએ છે તો નવા ઘરે ગોઠવવામાં હોત અને પછી શું કહેવાય કે બધું આમ હરખાએ સમજી વિચારી બધું ગોઠવશું, એવું બધું કામકાજ કરશું. અને શું કહેવાની હતી, હા, આપણે જે થોડુંક એવું સસ્પેન્સ રાખ્યું છે નવા ઘરનું, તો નવું ઘર લીધું છે અમે. શું કહેવાનું રાજ, લીધું કે? હે, નવું ઘર ક્યાં લીધું?
હા હા લીધું નહીં પણ લીધું નહીં પણ હતું અમારે
હો, હા,
અમારે ત્યાં જવાનું છે
ક્યાં જવાનું છે?
રાજકોટ. રાજકોટ
રાજકોટમાં. તો અમારે છે ને અમારા ઘરે રાજકોટમાં જવાનું છે. અમે રાજકોટથી અહીંયા આવ્યા હતા અને હવે અહીંથી જ પાછું રાજકોટમાં જવાનું છે. તો કે હું તો સુરતની જ છું, રાજ રાજકોટના છે, ઈ રાજકોટમાં સેટલ હતા, ત્યાંથી અમે અહીંયા આવ્યા હતા. અને પાછું હવે અમારે છે ને અહીંયાથી રાજકોટ જ જઈએ છે, કેમ કે ત્યાં અમારો ખુદનું ઘરનો ફ્લેટ છે.
તો બસ પછી ત્યાં સેટલ થવાનો વિચાર છે ને હવે સેટલ થવાનો વિચાર છે ત્યાં, એટલે બધાય બિસ્તરા પોટલા બાંધીને વયું જવાનું છે. આજનો દિવસ જ અમારી પાસે છે. I think કાલે જ અમારે નીકળવાનું થશે. કાલે જ અમારે છે ને સાધન જે મતલબ ગાડી બંધાવી છે ને એ કાલે જ I think સાંજે આવવાની છે. તો આ બધો સામાન અમારે કાલ સાંજ સુધીમાં, આ બેડ હજી તો ખોલવાનું છે, અહીંયા કબાટ ને ડ્રેસિંગ છે ને એમ આમ અલગ કરી દેશું, જેથી આ હે ને આપણે ઉતારવામાં વાંધો ન આવે. કેમ કે અહીંયા અમે ત્રીજા માળે રહીએ છીએ, તો અહીંયાથી ઉતારવામાં પછી બહુ તકલીફ થાય. આ ડ્રેસિંગ જો આટલા મોટું છે કબાટ અને ડ્રેસિંગ આટલું છે ને, આમ ઘણી સાઈઝ આમ આવી જાય આમાં. તો આ છે ને અહીંયાથી આ કબાટ ને ડ્રેસિંગ બે આમ અલગ અલગ થઈ જાય છે. તો અલગ અલગ કરી નાખીએ ને તો એમ કે વાંધો ન આવે. અને એમ તો બધું જો કે ભરે જ ગયું છે, બસ હવે આખડી થોડુંક વાસણ છે ને ઉટકવાનું હતું ને તો એ બધું ઉટકી ને બારે બાર હુકવવા મૂક્યું છે. એ થોડુંક ફૂંકાઈ જાય ને એટલે પાછું વાસણના એક બે બાસકા ભર્યા છે, એક બે ભર લઈએ. અને હજી મોટા મોટા તપેલા ને બાજોટ ને કેટલું બધું એમ તો હજી આમાંય ભર્યું. તો વાકડી આ હોતન છે ને ખાલી કરી ને ભરી લઈને બેડ ને એવું તો કાલ ખોલશું, આજ નહીં ખોલીને ફ્રીજ હજી સાફ કરવાનું છે. પણ ફ્રીજ છે ને હું રાત્રે મોડી મોડી કરીશ. અને મારા મમ્મી છે ને આખડી થોડીક વાર પહેલા વહી ગયા, કેમ કે રસોઈ હવે, કેમ કે મેં છે ને હવે બપોરે આજે ખીચડી બનાવી નાખી મેં ખાઈ લીધી, હવે રસોઈ બનવાની છે નહીં, એટલા માટે હે ને હવે મારા મમ્મી જમવાનું ત્યાં બનાવે છે. કાલે ત્યાં જ જમવાનું બનાવશે ને હવે ત્યાં જ કરશું. અહીંયા હું બધું હંકેલી લઈ. અને આ રાજને છે ને રાજકોટ જવાનો આમ હરખ માતો નથી, માતો નથી ને આમ જો તો એના ફેસ ઉપર સ્માઇલ કેવી છે.
તો
હે
આપણા ઘરે જવાનું આવી ગયું.
ત્યાં આપણું ઘર નથી?
આ તો છે જ ને.
હા, એ તો જ્યાં રહેતા હોય આપણું ઘર.
વાત સાચી, પણ આપણું એ આપણું આપણું જે આપણું લઈ ગયેલું હોય એને તો અહીંયા રહેતા હોય તો વાત જ અલગ કહેવાય.
હા હા, ઈ વાત સાચી છે. તો હવે રાજકોટ ખુદના ઘરમાં જવાનું છે પાછું, એટલે બસ હવે આમ એક્સાઇટમેન્ટ લેવલ છે થોડુંક થોડુંક મતલબ શું કહેવાય કે આમ ટેન્શન છે, થોડુંક ગમતુંય નથી મને. રાજને તો કઈ વાંધો નથી, મને થોડુંક નથી ગમતું ને એક્સાઇટમેન્ટ લેવલે જવાનો હરખ છે, બહુ જ છે જવાનો હરખ. અને થોડુંક શું કહેવાય કે સુરતને મૂકવાનું દુઃખ છે, કેમ કે સુરત મારી જન્મભૂમિ છે એટલે એને મૂકવાનું દુઃખ છે. બટ નો ટેન્શન હો, સુરત આપણે કઈ હાવ નથી મૂકવાનું, પિયર છે મારું, એટલે આપણે વાર તહેવારમાં તો અહીંયા જ સુરતમાં જઈશું. બટ કઈ નહીં, જો આવું બધું છે. અને અમે અચાનક નિર્ણય લીધો છે રાજકોટ જવાનો. આમ જો કે અચાનક તો ન કહેવાય, અમે બે એક મહિના પહેલા જ એવું તો વિચાર્યું હતું કે રાજકોટ સેટલ થઈ જાઉં પાછા. ને રાજકોટ સેટલ થવાનું કારણ શું છે રાજ? ત્યાંનું કંઈક કારણ તો એ છે ને આપણે સેટલ થવાનું.
કારણ કાંઈ નહીં, ત્યાં આપણું ફેમિલી નજીક રહે, આપણે જઈ શકીએ, આવી શકીએ.
હા, એ વાત સાચી.
સેન્ટર કહેવાય આપણે, આ સુરત સેન્ટર કહેવાય ને આપણું ગામડે સેન્ટર કહેવાય. જાવું આવું બધી રીતે કામ માટે સેન્ટર.
હા હા, તો અમે રાજકોટ જવાનો નિર્ણય તો છે ને એટલે મતલબ બધું પડતો લીધો છે કે બધું તમને બધાને ખબર જ છે, મારું સાસરું છે ને ગામડે છે, કેશોદ, કારેજ કારેજ ગામ કેશોદની પાસે આવેલું. તો મતલબ ત્યાંથી છે ને કોઈ આવી નથી શકતું અહીંયા, અને અમે હોતા ધંધાની લીધે રાતના ફ્રી ન હોય ને રજા નથી મળતી, એટલે અહીંયાથી અમે વારે વારે જઈ ન શકે. તો અમે રાજકોટ રહેતા ને ત્યારે અમે છે ને રાતને રજા હોય ને તો અમે એક બે દિવસમાં રજા હોય ને તો એક દિવસ એ આટો મારે ના કરે, કેમ કે ત્યાંથી અમે છે ને I think ત્રણ થી ચાર કલાકમાં બાઇક લઈને રાજકોટથી કેશોદ અમે વયા જતા. તો બસ એવો બધા વિચાર કરીને નિર્ણય લીધો છે ત્યાં સેટલ થવાનો. એક્સાઇટમેન્ટ લેવલ એ થોડુંક અલગ લેવલનું જ છે. અને હવે રાજકોટ વાસીઓને, જે રાજકોટમાંથી મારા બ્લોગ જોતા હોય ને એ એક કોમેન્ટ કરી દેજો. ને બસ હવે બે દિવસમાં હું રાજકોટમાં આવીશું, કાલે નીકળવાનું છે ને પરમ દિવસે સવારમાં રાજકોટમાં. તો કઈ નહીં, હાલો હવે છે ને આ થોડુંક અમે બધું જરાક સાચવી લઈએ ને પછી મુલાકાત કરીએ. તો અત્યારે છે ને સવા આઠ સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને મતલબ સવારના એટલા આમ પૂછો જ માં, હાવ મારી કમર આમ બહુ દુખે છે, વાહો બહુ દુખે છે, પગું કળતર કરે છે, હાવ થકાઈ ગયું છે. અને સવારના મતલબ આમાં ને આમાં હતા એકદમ ગરમી ગરમી છે ને ભરાઈ ગયા હતા, ધૂળ ધૂળ ને ગરમી ગરમી. તો ત્યારે બસ નાઈ ધોઈને ફ્રેશ થયા અને સાડા આઠ જેવો ટાઈમ થવા આવ્યો છે. અને અહીંયા લબાચા જ લબાચા, જો આટલો બધું આ પેકિંગ થઈ ગયું છે. અને હવે અત્યારે છે ને જમવા જવાનું છે ઓલા ઘરે, ત્યાં મારા મમ્મીએ છે ને આજ મસ્ત મસ્ત બધું બનાવ્યું છે, કેમ કે અમે કાલે તો I think નીકળી જવાના છે, તો મારા મમ્મીની કે જમવાનું કરી નાખીએ એટલા માટે. તો કઈ નહીં, ચાલો છે ને હવે પેલા તો ત્યાં જમવા જઈ આવીએ અને પછી આવીને મળીએ. તો મસ્ત છે ને જમીને આવી ગયા છે અને રાત તો વહી ગયા નાઇટમાં, અને હું ને મારી બેન આવ્યા છે. તો આવીને તો જો એક પાછળ બાસકું દેખાય ને આખે આખું, એ મેં ડ્રેસિંગ કાચ ખાલી કરીને કટલેરીનું ભર્યું છે. કટલેરીનું છે ને કાલે અધૂરું રહી ગયું હતું થોડુંક બહાર કાઢવાનું, તો એ આખે આખું બાસકું આ કટલેરીનું છે. એટલી કટલેરી છે મારી પાસે, પણ તોય ચાંદલો નહીં, મતલબ મને ગમતું નથી. પાર ચાંદલાની ડબ્બી તો I think સાત આઠ નીકળી હશે, એમાં પેકેટ કેટલા બધા ત્રણ ચાર નીકળ્યા, પણ મને ગમતું નથી ને એ એક ઓલું છે. અને આ છે ને હું બધું ચેક કરતી હતી, આઈલાઇનર મેકઅપનો સામાન હોય ને તો આઈલાઇનર હાલે છે કે નહીં, જે નથી હાલતી ને એ બધું જવા દીધું, જે હાલતું હતું એ બધું રાખ્યું, એવું બધું કર્યું ને અત્યારે I think છે ને અગિયાર સાડા અગિયાર, ઓહો સાડા અગિયાર થવા આવ્યા, કેમ કે ઘડિયાળ ઉપરથી કાઢી લીધી છે ને બોક્સ ભરાઈ ગયા છે. તો બસ કઈ નહીં, હવે છે ને હુઈ જાય, સાડા અગિયાર થયા છે.
ને સવારે પાછા વહેલા ઉઠી જવાનું છે, કેમ કે કાલે નીકળવાનું છે. તો હવે બસ આ બધો સામાન જો ભરાઈ તો ગયો છે, પણ હવે છે ને આમાં થોડું ઘણું હજી ફ્રીજને સાફ કરવાનું છે, મશીન ખોલવાનું છે, એવું બધું કામ છે, તો એ કાલ સવારમાં કરશું વહેલા બપોરે બે વાગ્યા સુધીમાં. પછી તો ગમે ત્યારે ટેમ્પો આવી જાય ને તો મતલબ ભરવાનો જ રહે એમ. આ બધું ત્રીજા માળે અમે રહીએ છીએ તો બધું નીચે ઉતારવાનું રહે. હજી આ બેડ ખોલવાનો છે તો એ રાજકાલ સવાર આવીને બેડ ને એવું બધું ખોલશે. તો કઈ નહીં, ચાલો બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું આવતીકાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.